28 જાન્યુઆરી શ્રી નવાગામ બા પ્રાથમિક શાળા ખાતે કલરવ થીમ આધારિત વાર્ષિક ઉત્સવ યોજાયો, જેમાં શાળાના આચાર્ય, સરપંચ તથા ગામના આગેવાનો અને ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં કાર્યક્રમ નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા. તેમજ ની એક્ઝામમાં આ શાળાના છ વિદ્યાર્થીઓ પાસ થયા, એમને પણ પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કલરવ વાર્ષિક ઉત્સવમાં કુલ બાળકો દ્વારા 22 કાર્યક્રમમાં રજૂ કરવામાં આવ્યા. રિપોર્ટ પ્રવીણ મેર, રાજકોટ.
છે. મેં ભાઈનો પાત્ર લીધો હતો અને આમાં આ પાત્રમાં બહુ રડવું આવે છે. બેનને છોડી દેવાથી આપણું દુઃખ અને સુખ બધું છીનાઈ જાય છે એવું આપણને લાગે છે. મારું નામ બાવળિયા પૃથ્વી છે. બધા બાળકોને હું એવું કહેવા માંગીશ કે હજી તમે આગળ વધો અને આવું નાટક ફરીથી
200 રૂપિયા ઝાલાભાઈ.
શ્રી નવાગામ બા પ્રા શાળામાં 26મી જાન્યુઆરી નિમિત્તે 26 તારીખે કાર્યક્રમ અમે રાખેલો નહોતો, ખાલી ધ્વજવંદન વિધિ એક જ કરી હતી. એના બદલામાં ગ્રામજનો સારી રીતે હાજરી આપી શકે એટલા માટે બુધવારે એમની રજા રહેવાથી અમે બુધવારે ગોઠવેલું અને ગામ લોકોએ સારો એવો સહકાર પણ આપ્યો અને બાળકોએ ખૂબ જ મહેનત કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમ તૈયાર કરેલો અને એકંદરે કાર્યક્રમ સરસ રીતે રજૂ કરવામાં આવેલો. નામ ભગોરા રામભાઈ શંકરભાઈ અને હું છેલ્લા 25 વર્ષથી આ ગામમાં સર્વિસ કરું છું.